સુરત લિંબાયત વિસ્તારમાં પોર્ન સાઇટ જોવાના શોખીન આધેડનું સાત વર્ષીય બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય આચરી ફરાર થયેલા આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી વધુ પૂછપરછ કરી હતી.
સાત વર્ષની બાળકીની સાથે જાતીય સંતામણી કરી દુષ્કર્મ આચરી આ અંગે કોઈ જાણ નહીં કરવા માટે ધમકી આપનાર આરોપીની સુરત લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. આરોપી મહેન્દ્ર શાહની ઉંમર બાવન વર્ષ છે. દાદાની ઉંમરવાળા વ્યક્તિએ સાત વર્ષની માસૂમ બાળક સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે બાળકીએ પોતાની દાદીને જાણ કરી હતી. ત્યારબાદ બાળકીની માતાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી કરી છે. લિંબાયત પોલીસ મથકમાંથી મળતી માહિતી મુજબ, શાળામાં ગુડ ટચ અને જેવા કાર્યક્રમો થકી જાગૃત થયેલી સાત વર્ષની બાળકીએ પોતાની દાદીને જણાવ્યું હતું કે પોતાના મિત્ર પ્રિન્સના ઘરે રમવા માટે ગઈ હતી. તે દરમિયાન પ્રિન્સના દાદાએ બાળકીને ઘરના નીચેના ગોડાઉનમાં લઈ ગયા હતા. ત્યારબાદ પીડિત બાળકીને ખોળામાં બેસાડી જાતીય સંતામણી કરી હતી. ફક્ત એટલું જ નહીં, બાળકીએ દાદીને જણાવ્યું હતું કે દાદાની ઉંમરના વ્યક્તિએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે બાળકીની દાદીએ માતાને જાણ કરતા બાળકીની માતાએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. ગુના દાખલ થયા બાદ ગણતરીના કલાકોમાં આરોપીને લિંબાયત પોલીસે ધરપકડ કરી લીધી હતી. આરોપી મહેન્દ્ર શાહની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આરોપીની ઉંમર બાવન વર્ષ છે અને તે મૂળ રાજસ્થાનનો રહેવાસી છે. જ્યારે આરોપીને ખબર પડી કે તેની ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે ત્યારે તે ત્યાંથી નાસી ગયો હતો, પરંતુ પોલીસે ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા છે. જ્યારે આરોપીને ખબર પડી કે તેની ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે ત્યારે ત્યાંથી નાસી ગયો હતો, પરંતુ પોલીસે પકડી પાડ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.